નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મુસ્લિમ ખત્રી બાવીસી જમાત વડોદરા દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પારુલ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ દ્વારા મુસ્લિમ સમાજ શિક્ષણથી વંચિત ન રહે તે માટે શિક્ષણ પ્રાપ્ત કરવા માટે મહત્વની સમજ આપી હતી. મુસ્લિમ ખત્રી બાવીસી જમાત વડોદરા દ્વારા સોળમો વાર્ષિક સન્માન સમારોહ, ઇનામ વિતરણ કાર્યક્રમ અને હજરત સૈયદના ગૌશ પાકની નિયાઝનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર પારુલબેન પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ પોતાના વક્તવ્યમાં મુસ્લિમ સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા ખાસ દીકરીઓ પર ભાર મૂક્યો હતો અને આજના આધુનિક અને ટેકનોલોજીની દુનિયામાં શિક્ષણ મહત્વનો ભાગ હોય તેમજ પોતાના ધર્મ વિશે પણ જણાવી સમાજ દ્વારા દર વર્ષે આ મુજબના તેજસ્વી બાળકો માટેના કાર્યક્રમો કરતા રહે, જેથી કરી બાળકોમાં શિક્ષણ પ્રત્યે ઉત્સાહી રહે અને તમામ ટોપ ટેન બાળકોને શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા.
આજે ખત્રી સમાજે અહીંયા અ, મને ઇન્વાઇટ કરી. હું doctor Parul Patel, Parul University vice president છું. ખત્રી સમાજ છેલ્લા સોળ વર્ષથી આ રીતના પ્રોગ્રામ કરે છે, જેમાં શિક્ષણ ક્ષેત્રે જે બચ્ચાઓએ સારું નામ કર્યું હોય એમને ગિફ્ટ આપીને બિરદાવે છે. મુસ્લિમ સમુદાયમાં શિક્ષણને આ રીતે પ્રમોટ કરવાની જે પહેલ છે એ ખરેખર ખૂબ સરાહનીય છે અને હું ખત્રી સમાજને તમામને એવી વિનંતી કરીશ કે આવા પ્રોગ્રામ વર્ષો વર્ષ ઉત્તરોત્તર પ્રગતિ સાથે કરતું રહે.
આ કાર્યક્રમમાં મુસ્લિમ ખત્રી બાવીસી જમાત વડોદરાના ડોક્ટરો, બિઝનેસમેન, ટીચર્સ તેમજ બીજા ક્ષેત્રના અગ્રણીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આશરે એકસો સિત્યોતેર વિદ્યાર્થીઓને મહાનુભાવના હસ્તે ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમાજનો યુવા વર્ગ તથા કમિટી મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ ખત્રી બાવીસી જમાત વડોદરાના પ્રમુખ ફરીદભાઈ ખત્રી, પૂર્વ આરએફઓ ફિરોજભાઈ, સીએ કાદરભાઈ, આઈટીઆઈ રફીકભાઈ, ફરીદભાઈ કંપની, જુબેરભાઈ પેન્ટલ તેમજ સમાજના સભ્યો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે મુસ્લિમ ખત્રી બાવીસી સમાજ વડોદરા દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ, સોળમો સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો, જેમાં એકસો પંચોતેર વિદ્યાર્થીઓને સારા માર્ક્સ લાવવા બદલ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમાજના અલગ અલગ ડોનેશન આપનારા, પ્રોત્સાહન આપનારા લોકોએ ફંડ આપી અને એમના ફંડની મદદથી અને સમાજના આગેવાનો દ્વારા પારુલ યુનિવર્સિટીના ડાયરેક્ટર એવા પારુલબેન, ડોક્ટર પારુલબેન પટેલને આમંત્રણ કરીને બોલાવવામાં આવ્યા હતા. પારુલબેને સમાજની આ કામગીરીને ખૂબ વધાવી અને ખૂબ સરાહના કરી. સોળ વર્ષથી સતત તમે આ સમાજને પ્રોત્સાહન આપો છો, એના રિઝલ્ટથી આજે સમાજમાં જબરજસ્ત એજ્યુકેશનનું પ્રમાણ છે. એમણે કહ્યું કે ઓહો, કેટલા બધા ડોક્ટર્સ ને કેટલા બધા એન્જિનિયર્સને, બિલ્ડર્સને, બિઝનેસમેનને સમાજને તમે આપ્યા છે ને દેશને તમે આપ્યા છે, એ બદલ તમારી કમિટીનો અને સમાજનો ખરેખર આભાર વ્યક્ત કરવો છે. એવી પારુલબેન એક લાગણી વ્યક્ત કરીને ગયા, જે ખરેખર આપણા સમાજ માટે, ખત્રી સમાજ માટે, આખા ગુજરાતના ખત્રી સમાજ માટે એક ગર્વની વાત છે કે આપણી વચ્ચે આજે પારુલબેન આવીને ગયા અને એમણે આપણા સમાજના પ્રોગ્રામમાં હાજરી આપી. અમારા સમાજના તમામ આગેવાનો, અમારી કમિટીના તમામ આગેવાનો, બહારથી આવેલા અમારા તમામ મીડિયાના મિત્રો અને જેટલા બી મહેમાનો બહારથી આવ્યા છે એ પણ, જે છોકરી અગિયાર હજારનું ઇનામ છોકરાને મળ્યું છે ભરૂચના છોકરાને એ બી, અને તમામ સમાજના આગેવાનોને, જે બી લોકોએ આ આ પ્રોગ્રામમાં કામ કર્યું છે, સમય, પૈસા, વખત આપીને જે લોકો બી આમાં મદદ કરી છે, એ બધાનો અમે તહે દિલથી આભાર, શુક્રિયા વ્યક્ત કરીએ છીએ.
Bureau report, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.